ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 14, પ્રકૃતિના ત્રણ ગુણોના શ્લોક નંબર 5 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. સત્વમ રજઃ તમઃ ઇતિ ગુણા પ્રકૃતિ સંભવા નિબંધંતિ મહાબાહો દેહે દેહિનમ અવયવમ. અર્થાત ભૌતિક પ્રકૃતિ ત્રણ ગુણોની બનેલી છે, તે છે સત્વગુણ, રજોગુણ તથા તમોગુણ. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે એ મહાબાહો અર્જુન એ આ ગુણોથી બદ્ધ થઈ જાય છે. એટલે કે જીવાત્મા દિવ્ય હોવાથી તેને ભૌતિક પ્રકૃતિ સાથે કશી નિસ્બત હોતી નથી. તેમ છતાં ભૌતિક જગત દ્વારા બદ્ધ થવાને કારણે તે ત્રણ ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણોના પ્રભાવ હેઠળ કાર્ય કરે છે. જીવોને વિભિન્ન પ્રકૃતિને લીધે જુદા જુદા પ્રકારના શરીરો મળેલા છે, તેથી તેઓ એ જ પ્રકૃતિ પ્રમાણે કાર્ય કરવા પ્રેરાય છે. આ સંસારમાં અનેક વિવિધ સુખ દુઃખનું કારણ છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.